સોજા ખાતે તાલુકા કક્ષાના ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરાઈ. માણસા તાલુકાના સોજા ગામે શેઠ એચએમ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ગુરુવારે સવારે દસ વાગ્યા સુધી ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. નાયબ મામલતદાર આર એ રાવના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો. દેશની આઝાદી માટે પોતાના જીવનનું બલિદાન આપનારા, જીવનભર સંઘર્ષ કરનારા અને ભારત માતાની જયકાર લગાવનારાઓને નમન કરવામાં આવ્યા હતા. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વને લઈ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરાયા હતા. ત્યારબાદ શાળાના પટાંગણમાં વૃક્ષારોપણ કરી વૃક્ષોના જતનની જવાબદારી સોંપાઈ હતી. ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વને લઈ તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકોને સન્માનિત કરાયા હતા, તો શ્રેષ્ઠ પંચાયતોનું પણ અભિવાદિત કરવામાં આવી હતી. સમગ્ર વાતાવરણ દેશભક્તિના ગીતો અને વંદે માતરમ, ભારત માતા કી જયના નારાથી ગુંજી ઉઠ્યું હતું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય જે એસ પટેલ, પોલીસ સ્ટાફ, આગેવાનો, હોદ્દેદારો, શાળાના આચાર્ય, શાળા સ્ટાફ તથા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને ગ્રામજનો હાજર રહ્યા હતા.